પાંચસો અને હજારની રદ થયેલી નોટ સાથે એલસીબીની ટીમે પાંચની ધરપકડ કરી છે. બે હજાર છવ્વીસમાં ભારત સરકાર દ્વારા રદ કરવામાં આવેલી પાંચસો અને હજારની ચલણી નોટો સાથે રખડતા પાંચને વડોદરા શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન ત્રણ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. એલસીબીની ટીમો ગુનાખોરી ડામવા માટે પેટ્રોલિંગમાં હતી. વડોદરા શહેરમાં ગુનાખોરી ડામવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન ત્રણની ટીમે તેમના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન એએસઆઈ કનકસિંહ શિવસિંહને બાતમી મળી હતી કે કેટલાક ઇસમો રદ કરવામાં આવેલી ચલણી નોટોને લઈને આવી રહ્યા છે. તેમની પાસે મોટી સંખ્યામાં ચલણી નોટો, જેના આધારે રેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરોડામાં જૂની ચલણી નોટો મળીને કુલ ચોવીસ લાખ અઠ્ઠાણું હજારની નોટો કબજે કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આ દરોડામાં સામંત ઉર્ફે જીગો જેસિંગ કાળા ભરવાડ, રહે ભાલિયાપુરા, ચીખોદરા, નવાગામ, વલભીપુરા, ભાવનગરના અને નાથાભાઈ વેલાભાઈ ભરવાડ, રાજનગર, માલોદર, ભરવાડવાસ, વાઘોડિયા, વડોદરા, મુકેશભાઈ જહાભાઈ ભરવાડ, ભરવાડવાસ, સંતોષવાડી, દંતેશ્વર, વડોદરા, અહેમદ અયુબ મંસૂરી, ધનાની પાર્ક, મેમન કોલોની, પાણીગેટ, વડોદરા, વજેસંગભાઈ કાવા ભરવાડ, રહે માનકી કોમ્પ્લેક્સ પાછળ, ઉમાચાર રસ્તા, વડોદરાની ધરપકડ કરી છે. ઉપરોક્ત તમામ સામે બેંક નોટની કલમ સાતનો ભંગ કર્યા બાબતે પાણીગેટ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ઝોન થ્રીની જે એલસીબીની ટીમ છે એ શહેરમાં પેટ્રોલિંગમાં હતી અને તેમની પાસે એવી બાતમી મળી કે શહેરમાં અમુક શખ્સ ફરી રહ્યા છે કે જે લોકો જૂની બે હજાર સોળની નોટબંધી પછી જે નવી જૂની નોટો બંધ કરવામાં આવી હતી તે પાંચસો અને હજારની નોટો મોટી માત્રામાં વેચી રહ્યા છે અને દસ ટકા પંદર ટકાના ભાવે એ લોકો માર્કેટમાં વેચી રહ્યા છે. તો આ માહિતી મળતા અમે એક ડિકોય સેટ કર્યો અને અમારા જ માણસને અમે પાર્ટી બનાવીને મોકલી આપી અને તે પકડ્યા ત્યારે ખબર પડી કે તેમની પાસેથી કુલ પાંચ માણસો હતા અને તેમની પાસે પચીસ લાખ અંદાજિત ચોવીસ લાખ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા જૂની પાંચસો અને હજારની નોટો બે હજાર સાતસો અઠ્ઠાણું નોટો રિકવર કરવામાં આવી છે. આ નોટોના બદલામાં તેમને પંદર ટકા રૂપિયા એમને લેવા હતા કે પચીસ લાખના બદલામાં ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા એમને મળે એવી આશા સાથે તેઓ બહાર માર્કેટમાં ફરતા હતા અને આપણા ધ્યાને આવતા એલસીબીએ તમામ આરોપી પાંચ આરોપીને પકડ્યા છે, જેમના નામ સામંત કરીને એક વ્યક્તિ છે, નાથાભાઈ ભરવાડ, મુકેશભાઈ ભરવાડ, અહેમદ મંસૂરી, વજેકણ ભરવાડ. આ આરોપીઓ સાથેથી કુલ ચોવીસ લાખ અઠ્ઠાણું હજાર પાંચસોનો મુદ્દામાલ જૂની પાંચસો અને હજારની નોટો કબજે કરી છે અને Bank Note Cessation of Liability Act બે હજાર સત્તર હેઠળ કલમ નંબર સાતનો ભંગ કરવા બદલનો ગુનો પણ દાખલ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો છે.
ક્યાંથી આ લોકોને લીધા હતા?
ત્યારબાદ આ કેસમાં વધારે તપાસ કરતાં એમને જે વ્યક્તિ પાસેથી ખરીદ્યા લીધા હતા તે વ્યક્તિને પણ ડિકોય સેટ કરીને અમે ફરીથી એલસીબીએ મહેનત કરી અને એક ડિકોય સેટ કર્યો અને જેનું નામ છે અશોકભાઈ કાંટાવાળા, તેને બોલાવવામાં આવ્યા અને તેમને વિશ્વાસમાં લેવામાં આવ્યા કે તેમને જે પંદર ટકા જોઈએ છે તે મળશે અને તેના આધારે એક ડિકોય સેટ કરીને તેમની પાસેથી કુલ પચાસ લાખ રૂપિયા.